જોડ્યા જોડ દેરાણી જેઠાણી રહેતા છે ને જેઠાણીના છોકરાનું હગું જોવા મહેમાન, જેઠાણીના મોટાના છોકરાનું હગું જોવા મહેમાન આવ્યો. અન દેરાણી, એના દેરાણી આયા કે જેઠાણી, કયા ગામના મહેમાન? એટલે કે દિયોદર બાજુના. કે ચમ આયા છે? કે વચેટનું હગું કરવા. એટલે પેલા એને દેરાણી શું કે ખબર છે? કે પેલો રાસુંદો આવે એનું. જેઠનો છોકરો અંધાતો તો એક હગું થાતું તું ભા. અને શું કીધું? કે પેલો રાસુંદો આવે એને જોવા આયા છે. હવે આ મહેમાન રે આ માટે આયા છે આપણી હોય. પછી જેઠાણીએ નક્કી કર્યું, મારો વારો આબા દેતા. તે તો હગા કાઢ્યા, પણ હું ચેવું કરું વરરાજ. અને 2 મહિના ચેડે એન દેરાણીની ભેંસ વેચવાની. ભેંસની વાત ચાલે, લાખ રૂપિયાની કિંમત ચાલે. અન જેઠાણી આયા કે કોનતા, એટલે કે આ ભેંસ પેલી અમારે નહીં આલવાની? કે પેલું અડકાયું કર્યું ઈ લે તાન લેતી જા, પેલો એના ઉપાડ્યો. આ ખોળિયું મળ્યું છે તો કોકનું જીવનને સુધારવા મળ્યું છે, કોક નાવ મળ્યું છે ભવસાગર તરવા. તરી શકે તો તરી લે બંદા, બીજાને તું ડુબાડીશ નહીં. આ નાવ આ સંસાર મહાસાગર તરવા મળ્યો છે. પણ એવી રમતું, એવી રમતું. મેહાણાની બાજુમાં રમોસણા, રમોસણા કાર્યક્રમ હતો. કાર્યક્રમ પૂરો થયો, 1:30 વાગેલો. ડોશીમાં ખાટલામાં બેઠા હતા ને મૂકું માડી, હજુ તો બેઠા છો? એટલે કે આ ભૂંગળા વાગતા હોય ઊંઘ આવે, તને એમથી બેસી રહેવું શું ખોટું? મૂકું સારું કહેવરાય. મને કે તારા હમી તાચીને બેહી રહી હતી. આ ડોશી મને શું કહેશે? તારા હમી તાચીને હું તારની બેહી રહી છે. મૂકું ચમ? કે પમદાડ અમાર ભેંસ વિયાણી ને તે 1 કલાક પાડો વઘેડી અને હું બેઠી બેઠી જોઉં છું કે આ ચેટલી ઘડા ટક્કર થઈ. ઘણા તો બોલતાય ના આવડે બા. અને મારી નજર પડી, માથું ઓળાયેલું, ઊભી પોથી, ઉમાર લાયક માં. હું મારી પોથી હારી પાડો તો? એટલે કે ડોહો જીવતા હતા ને તાનની. એટલે ડોહો જાય તો કહી દીધું વાતમાં. તે હું આ પોથીને ડોહાને શું લેવા દેવા? મેં કીધું ડોહો નખરાળો હતો. એટલે સીધી પોથી પાડું, ઘેરથી હેડે ચેતન, ચેતરથી હેડે તો શેડું હોય તારું વટે ને.
અને અત્યારની બૈયું હોય ડાયવર્ઝન પાડે છે. પેલા નોકરીએથી આવે ને પણ પાડોશીને પૂછે કે તમારા ભાઈને ભાડ્યા હતા ચોકડી ઉપર ઊભા બા. આજના વડીલ હકીકત કહું, બોલતા નહીં, ભીતરમાં બહુ દુખી છે બા. જે જોયું છે ને એ આખું વહી ગયું. એટલે વારંવાર કહેવું પડે છે કે આ મળ્યું છે ને એને મણી લેજો.